નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર સાતસો ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે સાતસો ગુણીની હતી, આજે સાતસો ગુણીની આવક છે. અને હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં પેલો નંબર ચુમ્માલીસથી આજે ચાલુ કરવામાં આવશે. તમે જોઈ શકો છો ધવલભાઈ આવી ગયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને વેપારી ભાઈઓ આવી ગયા છે. અહીંયા વેપારી ભાઈઓ બધા બેસી ગયા છે. રાઈટ મિત્રો, નવ વાગે હરાજીનું કામકાજ ચાલુ થાય છે. હજુ બે મિનિટની વાર છે હરાજીનું કામકાજ ચાલુ થવામાં. તો એક્ઝિટ નવ વાગશે એટલે હરાજીનું કામકાજ ચાલુ થઈ જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે. મિત્રો, બે દિવસથી બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
એસી નેવું પિસ્તાલીસ દસ વીસ ત્રીસ પિસ્તાલીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ એકત્રીસ માં પ્રશાંત કરો. પિસ્તાલીસ એકત્રીસ પ્રશાંત.
પિસ્તાલીસો ને એકત્રીસ પિસ્તાલીસો ને એકત્રીસ ભાવ થયો છે. સુપર દાણા સાથે છે પિસ્તાલીસ એકત્રીસ, માઇનર કસ્તર, દાણો સરસ.
નેવું પિસ્તાલીસ પિસ્તાલીસો ચુમ્માલીસ એકાણું ત્રીજી કરો. ચુમ્માલીસ એકાણું ત્રીજી
ચુમ્માલીસો ને એકાણું ચુમ્માલીસો ને એકાણું ભાવ થયો છે.
પિસ્તાલીસો રૂપિયા પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ અને એકત્રીસ માં ત્રીજી લખો. પિસ્તાલીસ એકત્રીસ ત્રીજી
પિસ્તાલીસો ને એકત્રીસ, ચાર હજાર પાંચસો ને એકત્રીસ ભાવ થયો છે. જોઈ શકો છો સરસ દાણા સાથે.
ત્રીસ તેતાલીસ ત્રીસ રૂપિયા
તેતાલીસો ને એકવીસ તેતાલીસો ને એકવીસ ભાવ થયો છે. સેમી સુપર
પિસ્તાલીસ એકવીસ પ્રસાદ
પિસ્તાલીસો ને એકવીસ સુપર, પિસ્તાલીસો ને એકવીસ સુપર દાણા સાથે જોઈ શકો છો મિત્રો. મિત્રો, વધારે આજે પિસ્તાલીસો પ્લસ ભાવ ખુલી રહ્યા છે. આને આને પિસ્તાલીસો ને એકવીસ સરસ સરસ દાણા છે, જોઈ શકો છો પિસ્તાલીસો ને એકવીસ.
ચુમ્માલીસો ત્રીજી લખો. ચુમ્માલીસો ત્રીજી
ચુમ્માલીસો ચુમ્માલીસો ભાવ થયો છે. ચુમ્માલીસો વધારે કસ્તર સાથે છે. ચુમ્માલીસો ભાવ થયો છે.
હા ચુમ્માલીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર એસી નેવું ચુમ્માલીસ નેવું પિસ્તાલીસ દસ પિસ્તાલીસ દસ વીસ ત્રીસ પિસ્તાલીસ ત્રીસ પિસ્તાલીસ અને એકવીસ ત્રીજી કરો. પિસ્તાલીસ એકવીસ ત્રીજી
પિસ્તાલીસો ને એકવીસ પિસ્તાલીસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો સરસ દાણા સાથે માઇનર કસ્તર, દાણો સરસ, પિસ્તાલીસો એકવીસ.
સાઠ ચુમ્માલીસ ભાઈ હવે ચુમ્માલીસો તેતાલીસ અને એકાણું માં લખો. એ ગોપી લખો. તેતાલીસ એકાણું ગોપી
તેતાલીસો ને એકાણું, ચાર હજાર ત્રણસો ને એકાણું સેમી સુપર.
પિસ્તાલીસ એક ગોપી કરો, પિસ્તાલીસ એક ગોપી.
પિસ્તાલીસો ને એક, પિસ્તાલીસો ને એક ભાવ જો છે, જોઈ શકો છો. સુપર દાણા સાથે પિસ્તાલીસો એક, માઇનર કસ્તર.
ચુમ્માલીસ એકાણું
ચુમ્માલીસો ને એકાણું, ચુમ્માલીસો ને એકાણું ભાવ જો છે, જોઈ શકો છો. કસ્તર સાથે ચુમ્માલીસો એકાણું.
ચુમ્માલીસ પચાસ સાઠ સિત્તેર, ચુમ્માલીસ નેવું, ચુમ્માલીસ એકાણું પ્રસાદ.
ચુમ્માલીસો ને એકાણું, ચુમ્માલીસો ને એકાણું ભાવ થયો છે, જોઈ શકો છો. ચુમ્માલીસ ચુમ્માલીસો ને એકાવન જોઈ શકો છો. આ એક એક બાસ્કાના ચુમ્માલીસો ને એકાવન. તમે જે આગળ ભાવ જે વીસ કિલોના ભાવ છે, બજાર વિશે વાત કરીએ તો મિત્રો, ત્રણ દિવસથી બજારમાં તેજી બનેલી છે.